આજરોજ બપોરે 1 વાગે મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી. આજે ફોર્મ ભરવાને અંતિમ દિવસ. અંતિમ દિવસે ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ ભર્યું ફોર્મ. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ડેરીની ચૂંટણી સમરસ થાય તેવી શક્યતા. ભાજપ પ્રેરિત પેનલ સામે ચૂંટણી લડવા માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા, પરંતુ અશોકભાઈ ચૌધરીના જંગી મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને ચૂંટણી ઇલેક્શનનું ફોર્મ ભર્યું હતું.
શું કહેશો?
દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે આજે અમે અહીંયા આવ્યા હતા બધા. આખી દૂધસાગર ડેરીમાં જે એનો કાર્ય વિસ્તાર છે, એની અંદર જે માહોલ અત્યારે બન્યો છે કે આખી ડેરીની ચૂંટણી સમરસ થાય અને એના દ્વારા આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતના આપણા સપૂત આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે સહકાર વિભાગની અંદર જે પ્રમાણે કામ કરી અને ગામડાનો નાનો માણસ સમૃદ્ધ થાય એના માટે કામ કરી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાના સમગ્ર ડેરી વિસ્તારના પશુપાલકો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સહકારની સમૃદ્ધિની જે એમની ભાવના છે એને સાકાર કરવા માટે બધા જ પશુપાલકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે મહેસાણા ડેરીનું આખું નિયામક મંડળ સમરસ થાય અને એના દ્વારા આવનારા 5 વર્ષમાં સામાન્ય માણસને સુખી કરવા માટેનો જો સંકલ્પ છે એ પ્રમાણે આપણે શું આગળ વધીએ. આદરણીય માનસીભાઈ સાહેબ અને મોતીભાઈ સાહેબે જે પરંપરા ઊભી કરી હતી એ જ રસ્તા ઉપર ચાલી અને અમે પણ બધા આવનારા દિવસોમાં આપણે ડેરીનો પશુપાલક સુખી થાય, એને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એની વેટરનરી સર્વિસમાં પણ સુધારો થાય અને અનેક પ્રકારની જે એની સુવિધાઓ મળતી હોય છે એની અંદર વધારો કરી અને આપણો સામાન્ય માણસ સુખી થાય એ માટેના અમે પ્રયત્ન કરીશું. દૂધસાગર ડેરીમાં 15 ડિરેક્ટરો છે એટલે લગભગ 1250 જેટલા મતદારો છે અને બધા જ લોકો, બધા જ મતદારો આજે ડેરી સમરસ થાય એ દિશામાં કામ કરવા ઉત્સુક છે. અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે, એમાં 3 વાગે ખબર પડશે કેટલા ફોર્મ આવશે.